અરવલ્લી જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લાની ગિરિમાળાઓ ચારેકોરથી ખીલી ઉઠી છે. અરવલ્લી જિલ્લાની ગિરિમાળાઓ ચારેકોરથી ખીલી ઉઠી છે અને તેના વચ્ચે અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા ધોધ જીવંત બન્યા છે. ભિલોડા તાલુકાના સુનસર ગામે આવેલો સુનસર ધોધ જીવંત થતા આસપાસના જિલ્લામાંથી સહેલાણીઓ ઉમટી પડ્યા. અરવલ્લી સહિત અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ વીકેન્ડ મનાવવા માટે આવી પહોંચ્યા. ભારે ભીડ વચ્ચે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો.
મારું નામ તબિયા સલોની છે. હું અહીંયા અમદાવાદથી આવું છું. દર વર્ષે અહીંયા સુનસર ધોધ અહીંયા ખૂબ રળિયામણો જોવા મળે છે, તો અહીંયા હર વીકેન્ડમાં હું અહીંયા આવું છું, તો તમારે પણ અહીંયા આવવું જોઈએ. ખૂબ મજા આવે છે, ખૂબ એન્જોય કરીએ છીએ.
કોણ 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 આવે છે અહીંયા, કેવું લાગે છે?
હું મારી ફેમિલી સાથે આવું છું, હર વર્ષે આવું છું, તો તમારે પણ અહીંયા એન્જોય કરવા માટે આવવું જોઈએ. બહુ જ મજા આવે છે અહીંયા એન્જોય કરવાની.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.